પ્રોડેશન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને સેઠિયા કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે બાકી ઘર માં કોઈ પણ ના અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી બોલો ઘર ખર્ચા ચાલે છે અને આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય આખું સુરત આની માથે ટકી રહ્યું તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે અમે એક કારીગર તરીકે જ કહીએ છીએ કે રોજી રોટી મળે એવું માટે સરકારને ધ્યાન આપવું જ પડે તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી આમાં લોકો મરી પણ જાય છે આમાં કેટલા માણસો મરી જાય છે સરકાર ને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે ભલે રોજી રોટી ન આપે તો કોઈ આઠ આઠપાંચ ક્યાં કરીને બિચારા મરી જાય છે એટલે આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે અને જો આ હીરા માટે તો હીરાનો ધંધો આખી દુનિયાનો પહેલા નંબરનો ધંધો છે આ માટે સરકારે જ ધ્યાન આપે ને હીરા ઉદ્યોગને શેઠિયા કમાય એટલે કારીગર ને આપવાના છે બાકી તો શેઠિયાને સપોર્ટ નથી આપતા સરકારને આમાં પૂરેપૂરું હું તો કહશું મોદી સાહેબ આમાં ધ્યાન ફરી જાત જ્યારે મારી મંજૂરી કહેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો છું જેને એટલી વિનંતી કર્યો છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરત ને આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબર નું કહેવાત હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરો ને કોઈને હીરા શેતી ને પોસાતા પણ નથી તો આ માટે સરકાર ને ધ્યાન આપવું જ પડે કે હીરા વેચાય તો ઈવડા ઈ પાછા બિસારા મજૂર ને આપે તો જ રોટી મળે